ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. કહી દે બેટા.
હા, જો ઈ જો કે છે, જો જો જો.
હા, જો એ ખુશ થઈ ગયો છે, એની ચેનલ છે એમ ખુશ થઈ ગયો છે ને મન?
હા.
તું ખુશ થઈ ગયો ને તારી? ये मजदूर का हाथ है, एक बार पड़े तो आदमी उठता नहीं, उठ जाता है.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. આજે આપણી શરૂઆત થઈ ગઈ છે વ્લોગની અમદાવાદમાં. અત્યાર સુધીના તમે લોકોએ સુરતમાં વ્લોગ જોયા, તમને કેવા લાગ્યા કોમેન્ટ કરજો, અને ના જોયા હોય તો પ્લીઝ જઈને જોઈ આવજો. અને અત્યારે આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, મસ્ત મજાની. આપણે ચા પાણી નાસ્તો થઈ ગયા છે અને અત્યારે જો બપોરે જમવાની તૈયારી ચાલુ છે. આપણે બપોરે ભરેલા રીંગણનું શાક બનાવીએ છીએ આજે, ખાલી મારી મમ્મી માટે જ તે, પપ્પાને નથી ભાવતું, એટલે આપણે બે માટે બનાવીએ છીએ. તો રીંગણ ભરી દઈએ, પછી આગળ મળીએ. અને મન તો હજી સૂતો છે, એટલે હમણાં થોડીક વારમાં મળું બધાને. તો ગાઈસ જો અત્યારે આપણે મમ્મીને મળી લઈએ. Good morning mummy.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય ખોડિયાર. કેમ છો? બહુ દિવસે આપણે મળ્યા વ્લોગમાં.
બસ મજામાં.
અને સુરતથી આવ્યા પછી આજનો પહેલો વ્લોગ છે, કેમ કે બે દિવસ વ્લોગ નહોતો લીધો, ફ્રી નહોતા થયા. એમ તો લાઈવ આવી ગયા હતા એટલે બધાને મળી જ લીધું હતું, પણ આજે વ્લોગમાં પહેલો દિવસ છે નહીં. હવે મન શું કરે છે આપણે જોઈએ. તો હજી ભાઈ સૂતા છે, જો સૂતાય છે ને જાગે એવું છે. કેમ મનભાઈ, થોડુંક સુવે છે, થોડુંક જાગે છે નહીં? તો ગાઈઝ અત્યારે આપણે લોકો જમવાનું ને એનું બી જોડે જોડે કામ કરીએ છીએ, રીલ્સ બી શૂટ કરવાની છે એ પણ કરીએ, એડિટિંગ બી કરવી. પછી આગળ થોડીક વારમાં મળીએ. વ્લોગ જોતા રહેજો. આજે અમે ક્યાંક જઈએ તો વરસાદ નહીં આવે તો ક્યાંક જવાનું છે, ક્યાંક જઈએ છીએ એ પણ બતાવીશું ક્યાં જઈએ છીએ. ગાઈઝ જો અત્યારે આપણે લોકો ચા પાણી નાસ્તો ને એવું તો કરી લીધું હતું, પણ આજે નાસ્તો નહોતો કર્યો, એટલે આપણે મગ ભૂખ લાગી છે. તો જો અહીંયા થોડાક વઘારેલા મગ મમ્મીએ બનાવ્યા છે મારા અને મમ્મી માટે, થોડાક મગ ખાઈએ છીએ. અને આજે બપોરનું જમવાનું બી તૈયારી થોડી ઘણી થઈ ગઈ, મેં તમને બતાવી દીધી. અત્યારે વાગ્યા છે 11:30. થોડાક મગ ખાઈ લઈએ, જમવાનું તો લેટ હોય, 1-1.5 વાગ્યા પછી હોય અમારે. મગ ખાઈને મળીએ. મન જો બેઠો છે. મન મન કે ને એટલે એ આજુબાજુ જોવા માંડ્યો. મન તો ગાઈઝ, જો અત્યારે આપણું જમવાનું બને છે. અહીંયા શાક થાય છે, અહીંયા રોટલી થાય છે. મમ્મી રોટલી વણવાના છે અને અત્યારે વાગ્યા છે 1:45 જેવું થઈ ગયું છે. તો મનછીને એવું કર્યો હતો એટલે મમ્મી એને સાફ કરતા હતા. રીલ પણ શૂટ નથી થઈ અમારી, હજી રીલ શૂટિંગ બાકી છે. હવે ફટાફટ શાક રોટલીને એવું બનાવી દઈએ, જમી લઈએ, પછી રીલ શૂટિંગ કરશું આજે. અને બહુ બધું કામ છે અત્યારે તો હજી. ચલો આગળ મળીએ, જોતા રહેજો બ્લોગ. ગાઈઝ, જો જમવા બેસી ગયા છીએ. જમવામાં શાક, રોટલી, દહીં. મમ્મી પણ બેસી ગયા અને આ અમારો ગોલુ પણ ખાવા બેસી ગયો છે. वो मुझे देखता है तो बोलता है कि खाना खाना है ना.
क्या खा रहे हो?
क्या खा रहे हो? दिखा रहा है, बोलने का टाइम नहीं है. नहीं, घर पे खा के आया था तू? क्या खाया था घर पे? सब्जी रोटी ही खाई थी?
सब्जी रोटी।
सब्जी रोटी। और मम्मी भी बैठ गए हैं खाना खाने के लिए. मुझे बताना, मैं हिंदी में ब्लॉग बनाऊँ या गुजराती में? તો ગાઈઝ, જો જમીને અમે લોકો ફ્રી થઈ ગયા હતા. પછી હવે અત્યારે મામી આપણને લઈને આવી ગયા છે સ્પાનમાં. મામીને અત્યારે શોપિંગ કરવાની હતી તો સ્પાનમાં લઈને આવી ગયા છે. તો ગાઈઝ, જો મામીએ શોપિંગ કરી લીધી છે અહીંયા સ્પાનમાંથી. બે કુર્તી લઈ લીધી, નહીં? બે લીધી ને? એ અમારે શોપિંગ કરતા રહે હો, પણ ઘડીએ ને ઘડીએ. નહીં?
કરવી ના પડે, કરવી જ પડે.
જરૂર તો પડે, કરવી પડે, કરવી પડે.
બે બે કરવાની.
બે બે લઈ લેવાની, નહીં? ના ના, બહુ ઓછી શોપિંગ કરે. બહુ કોઈ દિવસ જાય ને એને અમારે કપડાં લેવાના હોય ને તો એ આખો અમદાવાદ ફેરવે, પછી સિલેક્ટ કરે. અહીંયા એક જગ્યા છે જ્યાં કંઈક ગમી જાય તો અત્યારે ગમી ગયું તો લઈ લીધું. પછી સ્પેશિયલ લેવા જઈએ ને ત્યારે ગમે નહીં, નહીં? ચલો.
જ્યારે ગમે ત્યારે લઈ લેવાનું.
હા, ચલો હવે આગળ જઈએ ઘરે. તો ગાઈઝ, જો અત્યારે અમે લોકો શોપિંગ ને એવું કરીને આવી ગયા હતા અને અહીંયા મમ્મી નાળિયેર ખોલે છે, મતલબ લીલું નાળિયેર છે પાણી પીવા, પણ દસ્તા મારી મારીને ખોલે તોય તૂટતું નહીં. કેમ આટલું બધું કડક છે? ઉપર મલાઈ આવી ગઈ છે? હા, મલાઈ જ લાગે છે.
ये क्या હે? છે લીલું નાળિયેર, પણ અંદરથી થઈ ગયું છે સૂકું નાળિયેર.
સૂકું થઈ ગયું છે?
એટલે અંદર ટોપરું બની ગયું હોય.
બોલો.
જો છે ને,
હા.
હું જોઈને કહી દઉં.
મમ્મી પાસે હોશિયાર બહુ નહીં. હવે ટોપરું નીકળશે ખરું?
ટોપરું નીકળશે, પણ આ તોડશું કઈ રીતે?
મલાઈ જ છે.
ચાકુ લઈને ખોલે.
આ નારિયેળ પાણી પીવાથી છે ને તાકાત આવે, પણ આ મને લાગે આ તોડવામાં તાકાત જતી રહેવાની છે મારે. અશક્તિ છે ને.
અશક્તિ હોય તો નારિયેળ પાણી પીવાય.
પીવાનું. પણ આ જેટલી રહી ને એટલી આમાં જતી રહેવાની છે એવું લાગે છે મને તો.
અને પાણી તો નીકળ્યું નહીં ખાલી.
કોક પૂછશે કે આ શું કડિયા કામ ચાલુ ચાલુ કરીશ.
હજી મારવી પડે, એમ ના નીકળે.
આ કઈ રીતે નારિયેળ કાઢશું એલા?
પપ્પાને આવું જ પડશે હવે.
લીધું.
હવે પપ્પા કોશિશ કરવા આવે આવી ગયા છે.
કાઢ્યું તો ખરા, હવે થોડુંક નીકળ્યું છે.
પપ્પાથી ખુલે છે કે નહીં.
થોડુંક એટલે એક ચમચી.
અંદર નારિયેળ જ બની ગયું છે.
એટલે આ તો પી ગયા લોકો.
<laughs> આ તો મમ્મી આટું કાઢવાનું હતું એની જગ્યાએ પી ગયા.
પી લે, પેલા પી તો લે, પછી કાપું.
<laughs> છે
છે.
છે, પણ એમાં મોઢું હું બગાડો છો?
અલગ સ્વાદ છે.
જેટલી શક્તિ આવવાની હતી એટલી આવી જાય ને, તમારી વેસ્ટ કરી એટલે.
પાણીનો સ્વાદ અલગ હતો થોડો. ये मजदूर का हाथ है तातिया. चप्पा ना टूट जाए.
વાગે નહીં. દસ્તાથી મારો ને પણ પપ્પા.
ના ના.
ये मजदूर का हाथ है.
હા, એવું કઈ ના.
एक बार पड़े तो आदमी उठता नहीं, उठ जाता है. એટલે આ ચપ્પુ હવે નીકળશે. બહુ ભાવે આવું તો.
એટલે તો હવે કાઢવું જ પડશે ને પપ્પાને.
હા, મને લાગે છે ઓલા ઢાળિયા જેવું હોય ને ગામડે કુહાડો એ રાખવો પડશે નારિયેળ હાટુ.
જાણે રોજ આવું થતું હોય એમ.
લીધું.
નારિયેળ પી લીધું. છાંટા ઉડ્યા.
જો અંદરથી ટોપરું નીકળ્યું, બતાવો તો કરી સીધા મોઢામાં. આમાં અંદર આખું ટોપરું થઈ ગયું છે.
આ તોડવું કેટલું મુશ્કેલ છે. થોડુંક આમે થઈ જશે ને, ચમચીથી લઈ લઈશ. ઓહો, આમાં તો આખું રસોડું ચિતરે છે.
પાણી એવું હતું તો આનો સ્વાદ કેવો હતો મને?
આનો સારો હતો, પાણી સહેજ આમ નતું.
જો પપ્પાએ કાઢ્યું ચાડી મલાઈ.
મસ્ત મીઠું લાગે. એવું કરો, ચમચી જાય એવું ને તમે ચમચી ગોળ ગોળ ફેરવીને કાઢી લો.
આ રીલ એડિટ આખી બાકી છે.
અચ્છા.
ફાઇનલી પપ્પાએ કાઢી લીધું છે ટોપરું. હવે આપણે જઈએ ટોપરું ખાવા. નહીં રહ્યું, ચાર્જિંગ નથી ફોનમાં, રીલ એડિટ બાકી છે, કરી લઈએ પછી થોડીક વાર રહીને મળીએ. ગાઈઝ, જો અત્યારે આપણે લોકો રીલને એવું એડિટિંગ કરી દીધું છે અને રસોઈની તૈયારી ચાલુ છે. અહીંયા ઉપમા બનાવું છું હું. અને આજે તો મિતે આવી ગયા છે ઘરે. અને જય ખોડિયાર મિત.
જય ખોડિયાર.
અને મન જો જોવે છે. મિત એમ કીધું મેં, શું કીધું? મન કીધું, મન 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 જોવે છે. અત્યારે આપણે હવે ઉપમા બનાવી દઈએ, પછી આગળ મળીએ. ગાઈસ, જો અત્યારે આપણો ઉપમા બની ગયો છે. અને અહીંયા જો બધાએ લઈ લીધો ને ખાવા માંડ્યા બધા. કેવો બન્યો મિત?
મસ્ત એકદમ.
બરાબર ને પપ્પા? અને જો આપણો ઉપમા લઈ લીધો છે, ખાઈ લઈએ હવે, પછી આગળ મળીએ. તો ગાઈઝ, જો અત્યારે આપણું બધું કામ પતી ગયું હતું અને બહુ થાક લાગ્યો છે. હવે આપણે સૂઈ જવાનું છે. અહીંયા મન પણ સૂઈ જશે. એની રીલ શૂટિંગ ચાલતું હતું એનું બી હવે તો એ વ્લોગમાં આવે છે. એના વ્લોગ્સની ચેનલ હવે કાલે જ આપણે ડિક્લેર કરવા, મતલબ જ્યારે આ વ્લોગ જોતા હશો ત્યારે તો થઈ ગઈ હશે ડિક્લેર. તો પ્લીઝ તમે લોકો વ્લોગ જોતા હોય, મનના વ્લોગ પણ જોજો તમે લોકો, એની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
કહી દે, આમ કરી દે.
હા.
મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. કહી દે બેટા.
હા, જો એ જો કે છે, જો જો જો.
હા, જો એ ખુશ થઈ ગયો છે, એની ચેનલ છે એમ ખુશ થઈ ગયો છે ને મન?
હા. હા.
તું ખુશ થઈ ગયો ને, તારી ચેનલ છે ને?
અને આપણી ચેનલમાં તો 6 વાગે વ્લોગ આવી જાય છે, એટલે કદાચ 6 વાગે વ્લોગ આવી જશે ત્યારે હજી એમની ચેનલનું આપણે કીધું નહીં હોય. કાલે આપણે રાત્રે લાઈવ આવવાના છીએ, જ્યારે તમે વ્લોગ જોતા હશો ત્યારે જ. મંડે સાંજે આપણે 9:30 વાગે લાઈવ આવવાના છીએ. તો જો વ્લોગમાંથી તમે લોકો કોઈ જોવા આવવાના હોય તો પ્લીઝ લાઈવમાં જોડાઈ જજો 9:30 વાગે. આપણે ચેનલનું નામ ને બધું કહી દઈશું, મનના વ્લોગ જેમાં આવવાના છે રોજ એની ચેનલનું નામ. તો પ્લીઝ વ્લોગ જોવાના ગમતા હોય તમને અમારા તો પ્લીઝ લાઈવમાં પણ આવજો અને મનની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને હવે મન પણ આવશે કાલે લાઈવમાં.
મન પણ લાઈવ આવશે કાલે.
તો આપણે આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.